તો ચંદનજી વિનંતી કરું આપણા ભારત માતા કી ભારત માતા કી સદારામ સદા આપ સૌ વિશાળ સંખ્યામાં ફોર્મ ભરાવા માટે આયા છો આપ સૌને નમન કરું છું ને બંધન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના

બેન શ્રી ગેની બેન અને તુષારભાઈ ચૌધરી સાહેબ તુષારભાઈએ ખૂબ સારી વાત કરી કે અમે એને બેન બે એક જ બેન્ચિસ ઉપર બેસીએ છીએ એટલે એક બેન્ચિસ કરતા અમને બેને ભેગા દિલ્હી મૂકો હું પણ આપણે સૌને વિનંતી કરું છું કે અમે તૈણને ભેગા દિલ્હી મૂકો એવી વિનંતી કરું આ વિસ્તારમાં ખૂબ સારું નેતૃત્વ પૂરું પાડ્યું છે તમારે સૌની વચ્ચે લડત પર લડ્યા છે તમારી જ્યાં જરૂર પડી છે દીકરી તરીકે બેન તરીકે તમારી સૌની વચ્ચે ઉભા રહ્યા છે એવા આજે સૌ સન્માનીય સાથીઓ જ્ઞાની બેનના જે સમર્થનમાં આવ્યા છો અને આ સમર્થનનો ટેકો તમે જંગીથી જંગી બહુમતીથી જે આપી રહ્યા છો આ ટેકો સાતમી તારીખ બુથ મેનેજમેન્ટ સુધી પહોંચે એવી આપ સૌને વિનંતી કરું છું

હું પણ આપી કરું છું કે આપણા બધા નો મોટાભાગનું સગોવાલું પાટણ માં છે પાટણ નું સગોવાલું બનાસકાંઠામાં છે એકબીજાના સામાજિક વ્યવહાર છે વ્યવહાર છે એટલે દરેક સમાજ ને હાથ જોડીને કહું છું કે તમે ત્યાં મદદ કરજો અમે તમને હોય મદદ કરશું જંગી બહુમતી થી જીતાડી ને દિલ્હી મોકલો એક શુભકામનાઓ સાથે આપ સૌનો આભાર જય ભારત જય હિન્દ